સ્નેહલભાઈને જમાદારે એવું કીધું કે તું બહુ વારે વારે દોડી આવે છે, તને બહુ વારે વારે આવવાની આદત છે, એટલે આદિવાસીનો અધિકાર છે, આદિવાસીનો અવાજ ઉઠાવવા સ્નેહલભાઈ વારે વારે આવશે એ અમે અહીંયા કહેવા માટે આવ્યા. અને વાત બીજી કે સ્નેહલભાઈ બહુ સ્પષ્ટ રીતે શાંતિથી વાત કરતા હતા અને કહેતા હતા કે ભાઈ સંવાદ કરીએ, સમાધાન કરીએ અને એ દિશામાં આગળ વધીએ. ગુજરાતના ડીજીપીએ એવું કીધું છે, ગુજરાતના જે ડીજીપી છે, કે સંવાદ કરી, સંકલન કરીને સમાધાન કરવાની દિશા તરફ લઈ જવાનું કામ પોલીસે કરવાનું છે. તો અહીંયા તો પોલીસ જ વિવાદ કરે છે અને સો ટકા આદિવાસી વિસ્તારમાં પણ જો આદિવાસી આગેવાનોને આવી રીતના ડરાવવાની વાત ચાલતી હોય તો અમે ડરવાવાળા અમે ડરવાના કોઈથી નથી. મજબૂતીથી આ મામલા ઉપર અવાજ ઉઠાવું એટલે અમે આ ફરિયાદ આપવા આવેલા છે અને ડીવાયએસપી સાહેબને પણ અમે ફરિયાદ આપી છે કે આ મામલા પર એટ્રોસિટી નો ગુનો નોંધવામાં આવે, કારણ કે આદિવાસી આગેવાન સાથે આ આ ઉદ્ધત વર્તન કરવામાં આવેલું છે આ પોલીસ દ્વારા.
બિનખે કારણ બિનખે
અને બીજું કે આ વિસ્તારમાં બીજા ગુનેગારો દેખાતા નથી, એ લોકોને પોલીસથી દોડી દોડીને પકડાતું નથી, પણ આગેવાન ન્યાય માંગવા આવે તો એમને દોડી દોડીને રોકવા છે. એટલે બહુ સ્પષ્ટ છે, અમે પણ સંકલન કરીને પોલીસ ખાતા સાથે ન્યાય માંગવા લોકોને ન્યાય અપાવીએ છીએ, પણ આ પોલીસને અમે પણ આ તંત્રને અહીંયા કહીએ છીએ બહુ સ્પષ્ટ રીતે કે તમે ભારતના બંધારણને અમલ કરો, ભાજપના બંધારણને અમલ કરવાનું બંધ કરી દો. તમે પોલીસ મેન્યુઅલને અમલ કરો, ભાજપ મેન્યુઅલને અમલ કરવાનું બંધ કરી દો. એટલે ભાજપનું જે સંચાલન છે તેનાથી નથી ચાલવાનું, બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના બંધારણથી ચાલવાનું છે અને આ દેશ એનાથી ચાલશે. આ ટકશે તો તમે પણ ટકશો અને અમે પણ ટકીશું. એટલે બંધારણથી ચાલો, કાયદાથી ચાલો અને વ્યવસ્થાથી ચાલો. બાકી અમે સ્નેહલભાઈ ને અમે બધા જોડે છે, અમે ડરવાના નથી, અમે બધા આદિવાસીઓ એક છે. જય જોહાર, જય આદિવાસી. આજ અમારી રજૂઆત છે સાહેબ, ગુનો નોંધવામાં આવે અને આના પર આગળ કાર્યવાહી કરવામાં આવે. જો નહીં આવશે તો ઉમરગામથી અંબાજી સુધીના જેટલા તાલુકા છે એ તમામને અમે ઉમરપાડામાં ભેગા કરીશું યુવા આગેવાનોને, અને અહીંયા જ આંદોલન ચાલુ કરીશું. એટલે વહેલી કાર્યવાહી કરવામાં આવે, નહીં તો અમે આગળ આંદોલનનો કોલ આપીશું.
કેટલા દિવસમાં એ માંગણી પૂરી કરશે એ બી જરાક જાણી લેજો.
એટલે ગુનો દાખલ કરે એ સ્થિતિ, જે બી પોલીસની કાયદાકીય તપાસ છે એમાં તપાસ કરીને દાખલ કરે.
કાર્યવાહી માટે સંબંધિત અધિકારીને અમે જાણ એ તો કાગળિયા અહીંયા એ જ રહેતા છે, એટલે કાગળિયા આગળ જતા જ નથી કદાચ.
હા, એમની જે બી કાયદામાં આપેલું છે તે રીતે દાખલ કરે. થતી હશે એ આપણે વિચારી શકીએ છીએ, કારણ કે આ આ વિસ્તારમાં આપણે સ્પષ્ટ સમજીએ છીએ કે ન્યાયની કરોડરજ્જુ આ લોકોએ તોડી નાખી છે. ન્યાય મેળવવા માટે, બરાબર, એફઆઈઆર કરાવવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે આ ધરણા પર બેસવું પડે છે, કોઈ ન્યાય નથી. એટલે પોલીસે પણ વિચારવું જોઈએ અને સંકલનમાં કામ કરવું જોઈએ. બાકી અમે પણ તૈયાર છે તમારી સાથે સંકલનમાં આવવા. તમને પણ અમે બે નંબરના જે ધંધા કરતા છે એ લોકોના લિસ્ટ આપીશું. હવે તમે કેટલાની ધરપકડ કરો છો એ અમે જોઈએ છીએ, બરાબર છે? વિસ્તારમાં અમે ગુનો દાખલ થાય છે કે નહીં એ જોઈએ છીએ અને પછી આ વિસ્તારમાં જેટલા પણ બે નંબરના ધંધા કરે છે એ બધાની લિસ્ટો બનાવીશું અને એ લિસ્ટો બનાવીશું, તમામ આગેવાનો સાથે એક સંકલન બેઠક રાખીશું અને ઉમરપાડા પીએસઆઈ સાહેબને આપીશું. અમે પણ જોઈએ છીએ કે ન્યાય અહીં મળે છે કે નથી મળતો. અહીંયા કેટલું બે નંબરી ચાલે છે એ બધી જનતા જાણે છે, બધાને ખબર છે, પણ આ કાળા કાન કરવામાં આવે છે અને આગેવાનોને ડરાવવામાં આવે છે. પણ ડરવાનું નથી ભાઈઓ, આ આ લોકોથી દબાવવાનું નથી, કારણ કે આ દેશ બંધારણથી ચાલતો છે, ભાજપના બંધારણથી નથી ચાલતો. એટલે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંયા લડવા આવવાનું છે અને લિસ્ટ લઈને આવીશું. આવીશું કે નહીં? અને તમામ યુવાઓ આ વિસ્તારમાં કામે લાગે, લિસ્ટ બનાવે.